29 માર્ચ 2025ના રોજ થશે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ. આ ત્રણ રાશિઓ થઈ જાજો સાવધાન. નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં તમને સૂર્યગ્રહણ જે આવનારું સર્વપ્રથમ આ વર્ષનું સૂર્યગ્રહણ છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર 29 માર્ચે એટલે કે આ ચાલુ મહિનો ફાગણ અમાવસ્યા આવી રહી છે. સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં અમાવસ્યા તિથિનું વિશેષ મહત્વ છે. આ શુભ પ્રસંગે સ્નાન, ધ્યાન, ભગવાન શિવની આરાધના, જપ, તપ અને દાન પુણ્ય કરવામાં આવે છે. આ સાથે જ પૂર્વજોના પૂજન અને પિંડદાન પણ કરવામાં આવે છે. અમાવસ્યા તિથિ પર દેવોના દેવ મહાદેવની પૂજા કરવાથી વ્યક્તિને ઈચ્છિત ફળ મળે છે. સાથે જ જીવનમાં દરેક પ્રકારના દુઃખ અને સંકટો દૂર થાય છે. તો વૈદિક જ્યોતિષીય ગણતરી અનુસાર ફાગણ અમાવસ્યાના દિવસે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. સૂર્યગ્રહણ દરમિયાન રાહુનો પ્રભાવ વધે છે. આ માટે ગ્રહણ દરમિયાન શુભ કાર્ય કરવાની મનાઈ હોય છે. વળી ખાવા પીવા ઉપર પણ પ્રતિબંધ હોય છે. સૂર્યગ્રહણ દરમિયાન ઘણી રાશિઓને સાવચેત રહેવાની જરૂર છે. તો આવો જાણીએ આ રાશિઓ વિશે. તો સર્વપ્રથમ જાણી લઈએ કે આ સૂર્યગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે. ભારતમાં ધાર્મિક પદ્ધતિ અનુસાર સૂતક કાળ ક્યારે રહેશે, સૂતક પાળવાનું છે કે કેમ, આ બધા જ પ્રશ્નોના હલ, આ બધા જ પ્રશ્નોના જવાબ અમે હવે તમને જણાવીશું. મિત્રો, વૈદિક જ્યોતિષ ગણતરી અનુસાર વર્ષનું પહેલું સૂર્યગ્રહણ 29 માર્ચે થવા જઈ રહ્યું છે. સૂર્યગ્રહણ દરમિયાન સૂતક 12 કલાક પહેલા થાય છે. સાથે ચંદ્રગ્રહણ જો હોય તો સૂતક 9 કલાક પહેલા શરૂ થાય છે. સૂતક દરમિયાન શુભ કાર્ય થતું નથી. ભારતમાં આ સૂર્યગ્રહણ દેખાવાનું નથી. સૂતક પણ આ માટે માન્ય રહેશે નહીં. જો કે શાસ્ત્રો દ્વારા નિર્ધારિત નિયમોનું પાલન ચોક્કસપણે કરવું જોઈએ. ગ્રહણ દરમિયાન શુભ કાર્ય ન કરવું, આ સિવાય ભોજનથી પણ બચવું. સાથે જ ભગવાન વિષ્ણુનું ધ્યાન અને નામ મંત્ર જપ કરવાથી ઉત્તમ ફળ મળે છે. તો આવો હવે જાણીએ કઈ રાશિઓએ સાવધાની રાખવી. તો સર્વપ્રથમ રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અલઈ, મેષ રાશિ. મેષ રાશિના જાતકોએ સૂર્યગ્રહણ દરમિયાન સાવચેત રહેવાની જરૂરત છે. મેષ રાશિના જાતકો પર સૂર્યદેવના વિશેષ આશીર્વાદની વર્ષા થાય છે. સાથે જ રાહુ અને સૂર્ય વચ્ચે શત્રુતાપૂર્વક સંબંધ છે. આ માટે મેષ રાશિના જાતકોએ સાવધાન રહેવાની જરૂરત છે. કોઈ શુભ કાર્યની શરૂઆત ન કરો. વાણી ઉપર નિયંત્રણ બનાવીને રાખો. કોઈની સાથે વાદ વિવાદ કરવાથી બચો. વડીલોની સેવા અને આદર કરો. ગ્રહણ દરમિયાન નકારાત્મક સ્થાનો પર જવાનું પણ ટાળવું જોઈએ. હવેની રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ.
સિંહ રાશિના સ્વામી સૂર્યદેવ છે અને આરાધ્ય ભગવાન વિષ્ણુ છે. સિંહ રાશિના જાતકોને સૂર્યદેવના અપાર આશીર્વાદ હોય છે. ગ્રહણ દરમિયાન સિંહ રાશિના જાતકોએ સાવચેત રહેવાની જરૂરત છે. બિનજરૂરી રીતે ઘરની બહાર ન નીકળો. તમારા સ્વાસ્થ્યને લઈ અને સાવધાન રહો. માનસિક તણાવની સમસ્યા થઈ શકે છે. ભગવાન શિવના મંત્રોનો જાપ કરો. બિનજરૂરી બાબતો પર ધ્યાન ન આપવું જોઈએ. કોઈની સાથે વાદ વિવાદથી બચવું. તામસિક વસ્તુઓનું સેવન ન કરો અને રોકાણ કરવાથી પણ આ સમય અવધિમાં બચવું તમારા માટે હિતાવહ છે. અંતિમ રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. મીન રાશિના જાતકોએ ચૈત્ર અમાવસ્યા એટલે કે આ ફાગણ અમાવસ્યાના દિવસે સાવચેત રહેવાની જરૂરત છે. સારું કામ કરવાથી બચવું. કોઈનું ખરાબ ન વિચારો. ગ્રહણ દરમિયાન ભગવાન વિષ્ણુના નામનો જપ કરો. મુસાફરી કરવાનું ટાળો. કોઈને ઉધાર ન આપો. વ્યવસાય સાથે સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણય ન લો. માનસિક તણાવમાં સમસ્યા આવી શકે છે. મતભેદ ઊભો થઈ શકે છે. ગ્રહણ બાદ સફેદ અને પીળી વસ્તુઓનું દાન ચોક્કસથી કરો. તો મિત્રો, 29 માર્ચના રોજ આ વર્ષ 2025નું પ્રથમ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, જે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભારતમાં દેખાવાનું નથી કે એનું સૂતક પણ પાડવાનું નથી, પરંતુ મેષ, સિંહ તથા મીન રાશિના જાતકોએ આ પ્રમાણે સાવચેત રહેવું જરૂરી છે અને હરેક વ્યક્તિઓએ ગ્રહણના સમય દરમિયાન ગ્રહોના જાપ, ઈષ્ટદેવના જાપ, કુળદેવીના મંત્રોના જાપ આ કરવાથી અત્યંત શુભ અને શ્રેષ્ઠ ફલની પ્રાપ્તિ થાય છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.